Halvad તાલુકાના મેરૂપર ગામનો યુવાન Australiaમાં લાપતા બન્યા બાદ એનો મૃતદેહ મળી આવ્યો છે. આ યુવાન છે તે સાતેક વર્ષથી ઓસ્ટ્રેલિયા રહેતો હતો. એના માતા પિતાને હળવદ તાલુકાના મેરૂપર ગામે રહે છે. પહેલાં યુવાન અભ્યાસ માટે એટલે કે સ્ટુડન્ટ વિઝા ઉપર ઓસ્ટ્રેલિયા ગયો હતો અને ત્યાર પછી એકાદ વર્ષ પહેલાં જ આ યુવાનના લગ્ન થયા હતા. પહેલાં મિત્રો એનું નામ આપીએ તો આ યુવાનનું નામ છે જયદીપસિંહ અજીતસિંહ ડોડિયા, ઉંમર વર્ષ 29. અને આ યુવાન છે તે ઓસ્ટ્રેલિયા ત્યાં આગળ હાલ અત્યારે જોબ કરતો હતો, મતલબ કે નોકરી કરતો હતો. એકાદ વર્ષ પહેલાં જયદીપસિંહના લગ્ન થયા હતા, એટલે લગ્નના ત્રણેક મહિના બાદ એમના પત્નીના પણ વિઝા મંજૂર થઈ જતા એમના પત્ની પણ હાલ ઓસ્ટ્રેલિયા અહીંયા સિડની જે છે ત્યાં આગળ જ રહેતા હતા. એમના પત્ની ઘરકામને કરતા એમનું જ, અને જયદીપસિંહ છે એ નોકરી કરતા હતા. પરંતુ ગત તારીખ 1/6/2025ના રોજ જયદીપસિંહ જ્યારે રાત્રિના સમયે નોકરીએ જવા માટે નીકળ્યા અને બીજા દી એટલે કે 2/6/2025 થઈ, તેમ છતાં પણ ઘરે ન આવતા એમના પત્ની કે ત્યાં આપણા ગુજરાતી રહેતા હોય કે આપણા ઇન્ડિયનને રહેતા હોય, એટલે ત્યાર પછી પોલીસમાં કમ્પ્લેન કરી હતી. સ્થાનિક જે કંઈ મીડિયા છે એમાં સમાચારો પ્રકાશિત ને કર્યા હતા, ગુમ છે એમ જયદીપસિંહનો કંઈ પતો મળે તો જાણ કરવા અપીલ છે. પરંતુ એમ છતાં પણ કોઈ પતો ને કંઈ મળ્યો નહોતો. અને જયદીપસિંહની જે લાશ છે જે વિસ્તારમાં રહે છે, જે જયદીપસિંહની જ્યાં રહેતા હતા એના ઘરની આજુબાજુમાંથી જ એક નદી પસાર થાય છે. નદી કાંઠેથી એમનો જે કંઈ મૃતદેહ છે જયદીપસિંહનો એ મળી આવ્યો હતો 6/6/2025ના રોજ. આજે તારીખ થઈ છે 8/6/2025. આજે જે છે જયદીપસિંહના પત્ની, તેમના શાળાને બાકીના જે કંઈ આપણા ગુજરાતીઓને ત્યાં આગળ રહેતા હોય, એમનું મિત્ર સર્કલ હોય, એ બધા આજે જયદીપસિંહના મૃતદેહને જે છે એમના પત્નીને એને લઈ ગયા હતા ઓળખ માટે થઈ, અને મૃતદેહ જે છે એ જયદીપસિંહનો જ હોવાનું સ્પષ્ટ થયું છે. એટલે આમ તો અમને જે પરિવારોને એની પાસેથી જે કંઈ મિત્રો જાણકારી મળી છે એ મુજબ વાત કરીએ તો ઓસ્ટ્રેલિયામાં જે છે એટલે જ્યાં સિડનીમાં એ રહે છે ત્યાં આગળ શનિ, રવિ અને સોમ 3 દિવસની રજા છે. મંગળવારે જયદીપસિંહનું જે કંઈ છે એ પીએમને કરવામાં આવશે, ત્યાર પછી સ્પષ્ટ થશે કે જયદીપસિંહનું મોત કયા કારણોસર થયું છે. ત્યાર પછી વાત આવે છે જયદીપસિંહના મૃતદેહને એમના વતન એટલે કે મેરૂપર લાવવાનો, તો એમાં પણ અહીંના જે કંઈ રાજકીય Halvadના જે કંઈ આગેવાનો છે, આગેવાનો રાજ્ય સરકારની મદદની જરૂર હોય તો એ પણ પૂરી પાડી રહ્યા છે, કેન્દ્ર સરકારની મદદની જરૂર હોય તો એ પણ પૂરી પાડી રહ્યા છે. એટલે જયદીપસિંહનું જે છે એ મંગળવારે પીએમ થશે, ત્યાર પછી એના મૃતદેહને એમના વતન એટલે કે મેરૂપર ગામે લાવવાની જે કંઈ કાર્યવાહી થતી હોય એ થશે. પરિવારજનોએ એને પણ ખાસ કીધું છે કે ત્યાં આગળ આપણે જે કંઈ ગુજરાતીઓ રહે છે કે આપણા ઇન્ડિયન જે કંઈ રહે છે, ભારતીયો રહે છે ત્યાં, એનો પણ એટલો જ સાથ સહકાર ને એ જે કંઈ છે એ અત્યારે ત્યાં આગળ એમના દીકરાના વહુને જે કંઈ રહે છે પરિવારના એને બધાને મળી રહ્યો છે. અને મંગળવારે પીએમ થશે ને ત્યાર પછી મૃતદેહ જે છે એ હળવદ એટલે કે મેરૂપર ગામે લાવવાની જે કંઈ કાર્યવાહી થતી હોય એ કરવામાં આવશે. આભાર મિત્રો.